જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. વિપુલ મને બહાર લઈ જાય છે, ક્યાં લઈ જાય છે ખબર નથી. ને રાતના વાગ્યા છે નવ, તો નીચે વિપુલ મને બોલાવે છે, તો તમે વિડીયોમાં આગળ.
ક્યાં જવાનું છે તો આજે હસુને પૂછી લઈએ, એને ખબર હોય તો અમારી હચનાને કે ક્યાં જવાનું છે. હચુ, ક્યાં જવાનું છે આજે આપણે?
તમે લઈ જાઓ ના જાય.
એમ છે તો હાલો ગાડીમાં બેસી જાવ તો લઈ જાય. ભજીયાની પાલટી છે. એ હું ખાવ છું ભજીયા? હે પ્રસાદી અમારી હચુબેન ખાય છે પ્રસાદી, ભજીયાની પ્રસાદી છે. શું છે અંકિતા?
ભજીયાની પ્રસાદ.
એવું છે. હાલો બધે ભજીયા ખાવા, પ્રસાદી છે બગદાણા બાપા. આને કેટલું ખાવું છે જોવો તો, ગમે ના પ્રસાદી હવે લઈ જ લેવી છે. આ હચુ આ વખતે શું છે? ખમણ. બહુ ખમણની પ્રસાદી લેવી છે. જો ફૂલ મોજ છે હવે બગદાણા બાપુની. કેટલા ખાવાના? સમોસું છે તો હું ખાય છું સમોસું. ઓહો, સાજી પ્રસાદી આપે હો ભાઈ. તારે સમોસો નથી ખાવાનો શીતલ? આવી ગયો. ના ના, મેં બાપા સીતારામનું નામ પડે એટલે સેવાવાળા ઘટે ભાઈ, કાંઈ ઘટે નહીં. ફાઇનલી તમે બગદાણા પહોંચી ગયા છીએ ને આજ છે પૂનમ બાપાની. ઘડીક છું તો કો બધાનો સંપલનો કોથળો બાંધ્યો, કોથળો બાંધ્યો તો બધા હસવા લાગ્યા.
અમે ગેટે પહોંચી ગયા છીએ અને અંદર દર્શન કરવા જાય છીએ. અંદર પબ્લિક રાતના કેટલું બધું જોવા મળે.
એની અંદર એન્ટ્રી થઈ ગઈ તો મેડમ હસવા લાગ્યા. મારી તો જ્યાં નજર જાય ને એટલે માણસો જ જોવા મળે છે. માણસો નથી ભાઈ, ભાવ ભક્તો છે બાપા સીતારામના. ફાઇનલી જે અમારે સરપ્રાઈઝ રાખેલી હતી આજ સરપ્રાઈઝ હતી, તો અમે દર્શન કરવા આવ્યા છીએ પૂનમ ભરવા બાપાની, અને તમને દર્શન કર્યા ને અમે દર્શન કરીએ. બધા બેઠા છે, તમે જુઓ. અમારા બેન છે નાના.
અમે તારા નામની હોડી રે ધૂણી રે ધખાવી બે.
દર્શન કરવાની મજા આવી કે અહીંયા?
મજા આવી ગઈ હો.
હજુ દર્શન કરવાની મજા આવી કે અહીંયા? હજુ શીતલબેન, દર્શન કરવાની કોઈ મજા આવી? જોઈ શકો.
રે હરિ તારા નામ.
ફાઇનલી અમે દર્શન કરીને ઘર તરફ નીકળી ગયા છીએ.
ફાઇનલી હવે અમે ઘરે પહોંચી ગયા છીએ. રાતના વાગી ગયા છે બે. ને જય બાપા સીતારામ બધાને. ને ફૂલ થાકી ગયા છીએ ભાઈ. ને તમે મહુવા આવો તો બગદાણા જરૂર જાજો ને બાપાની પ્રસાદી લેજો. અમે તો અત્યારે પ્રસાદી નથી લીધી, કેમ કે રસ્તામાં એટલું બધું સેવા બધા કરતા હતા, બધાને ધન્યવાદ દેવો પડે હો ભાઈ, કે ફૂલ સેવા કરતા હતા. ને આ મેડમ અમારા થાકી ગયા છે. હું શું છું મેડમ?
હાવ થાકી ગઈ છે આજે.
હે, હાવ થાકી જાય, ફૂલ મજા આવી ગઈ છે.
આજે હાવ થાકી ગઈ ને મજા આવી ગઈ ત્યાં.
ને અમે આજે હતી પૂનમ, ને પૂનમની એને આપી હતી મેં સરપ્રાઈઝ, કેમ કે આજ બાપાને મેં કીધું દર્શન કરીએ, ને અમને દર્શન થઈ ગયા છે ને અમે દર્શન કરી લીધા છે. તમે મહુવા આવો તો જરૂર દર્શન કરવા જાજો. જય બાપા સીતારામ.